હેલો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં આપણે quadrant future tech IPO વિશે જે છે એ ચર્ચા કરવાના છીએ. આ આઈપીઓની વાત કરીએ તો લગભગ બસો નેવું કરોડ રૂપિયાની આની ટોટલ ઇસ્યુ સાઇઝ છે રહેવાની છે અને કમ્પ્લીટ જે છે એ ફ્રેશ ઇસ્યુ જ છે એ રહેવાની છે. ત્યારબાદ આપણે આઈપીઓના રિઝર્વેશનની વાત કરીએ તો બિગ એચએનઆઈ અને સ્મોલ એચએનઆઈ માટે બંનેનું મિક્સ કરીને ફિફ્ટીન પર્સન્ટ જે છે એ રહેવાનું છે અને રિટેલ પોર્શનની વાત કરીએ તો અહીં માત્ર દસ ટકા જ રિટેલ પોર્શન છે એ રાખવામાં આવ્યો છે. ત્યારબાદ જો આપણે એપ્લિકેશન વાઇઝ વાત કરીએ તો અહીં રિટેલ પોર્શનમાં માત્ર વીસ હજાર એપ્લિકેશન જ જે છે એ રાખવામાં આવી છે. એનો મતલબ એવો થયો કે આખા ભારતમાંથી માત્ર ને માત્ર વીસ હજાર લોકોને ipo જે છે એ એલોટ થવાનો છે. એનો મતલબ કે એવો થશે કે આમાં જે છે એ એલોટમેન્ટના ચાન્સીસ છે એ બહુ જ ટફ રહેવાના છે. ત્યારબાદ સ્મોલ એચએનઆઈની આપણે વાત કરીએ તો સાતસો ને ચૌદ જ એપ્લિકેશન જે છે એ આખા ઇન્ડિયામાંથી અને બિગ એચએનઆઈમાં લગભગ ચૌદસો ને અઠ્યાવીસ એપ્લિકેશન જે છે એને રિઝર્વ રાખવામાં આવી છે. ત્યારબાદ આપણે આની પ્રાઇસ બેન્ડની વાત કરીએ તો બસો ને નેવું રૂપિયા કટ ઓફ પ્રાઇસ જે છે હંમેશા અપ્લાય કરવાનું હોય છે, એટલે કે આની પ્રાઇસ જે છે બસો નેવું રૂપિયા છે પર શેર. એક લોટની વાત કરીએ તો પચાસ શેર છે એક લોટની અંદર જે છે એ રહેવાના છે. ત્યારબાદ કંપનીના ઓવરવ્યૂ વિશે જોઈએ કે કંપની શું કાર્ય કરે છે, તો કંપની બે હજાર પંદરમાં જે છે એ ઇન્કોર્પોરેટ થઈ હતી અને કંપની ડેવલપ કરે છે next generation train control and signal system. આ સિસ્ટમ જે છે એ ઇન્ડિયન રેલવે માટે છે એ પ્રોવાઈડ કરે છે અને આ પ્રોજેક્ટનું નામ છે એ કવચ રાખવામાં આવ્યું છે. કંપનીની વાત કરીએ તો કંપની એકદમ હાઈટેક જે છે એ કેબલ મેન્યુફેક્ચરિંગ ફેસિલિટી જે છે એ પ્રોવાઈડ કરે છે. રેલવેમાં આપણે જોતા જોઈએ છે કે જે તેનું એન્જિન ને જે ટ્રેનના ડબ્બા ને બધું હોય છે તેમાં જે પણ વાયરિંગને કરવામાં આવે છે તે વાયર્સ છે એ આ કંપની છે એ મેન્યુફેક્ચર કરે છે. ટ્રેનના જે પણ સિગ્નલ્સને તેના માટે જે વાયર્સ યુઝ થતા હોય છે તે આ કંપની જે છે એ મેન્યુફેક્ચર કરે છે અને પ્રોવાઈડ કરે છે. અહીં મિત્રો કંપનીની ઓફિશિયલ વેબસાઇટ પર જોઈ શકાય છે કે કંપની જે છે રેલવે રોલ રોલિંગ સ્ટોક જે હમણાં આપણે કેબલની જે ચર્ચા કરી તે બનાવે છે. તે ઉપરાંત ડિફેન્સમાં પણ આ કંપની જે છે એ કાર્યરત છે. ત્યારબાદ જે રિન્યુએબલ સેક્ટરની અંદર પણ જે પણ કેબલ્સની જરૂરિયાત થતી હોય છે તે પણ મેન્યુફેક્ચર કરે છે અને ઓટોમોટિવ માટેના પણ જે કેબલ્સ છે એ બનાવવાનું કાર્ય કરે છે. ટૂંકમાં કહી શકાય કે કંપનીનું મેઇન ફોકસ જે છે એ હાઈટેક કેબલ બનાવવાનું છે. આ તો રહી વાત કંપનીની ઓવરઓલ કે કંપની જે છે એ શું છે કાર્ય કરે છે. આપણે આ કંપનીની જો એન્કર લિસ્ટ જોઈએ તો મિત્રો અહીં એન્કર લિસ્ટની વાત કરીએ તો જ્યારે આ ipo ની ડેટ આવી હતી કે આ ipo ટૂંકમાં આવવાનો છે ત્યારે આઈપીઓના પ્રીમિયમ છે એટલા બધા કંઈ ખાસ નહોતા, પણ જ્યારથી આની એન્કર લિસ્ટ આવી છે ત્યારબાદ આના પ્રીમિયમ છે એ એકદમ બૂમ એકદમ થઈ ગયા છે અને આની સતત ડિમાન્ડ છે એ પણ વધવા માંડી છે. અહીં એન્કર ઇન્વેસ્ટરની વાત કરીએ તો બેંગાલ ફાઇનાન્સનું જે છે એ નામ આવ્યું છે, જે આશીષ કચોલિયા સર જે છે તેને આમાં નિવેશ કરેલું છે. સો ફ્રેન્ડ્સ, આઈપીઓમાં તો આપણે લિસ્ટિંગ ગેઇન્સ માટે જ જે છે એ અપ્લાય કરતા હોઈએ છીએ. તો ચાલો આના પ્રીમિયમની વાત કરી લઈએ તો પ્રીમિયમ જે છે એ સાઠ રૂપિયાથી આની શરૂઆત થઈ હતી અને વિધિન અ મિનિટ જે છે એ એકસો ને એંસી રૂપિયા સુધી આનું પ્રીમિયમ જે છે એ પહોંચી ગયું હતું, જે તકરીબન કહી શકાય કે આનું પ્રીમિયમ જે છે એ ત્રણ ગુના પ્રીમિયમ જે છે એ આનું થઈ ગયું હતું. અને ત્યારથી લઈને નોન સ્ટોપ આમાં બાઇંગ જ જોવા મળી છે. ત્યારબાદ એકસો વીસ રૂપિયા, અને અત્યારે તો નવું હાઈ લગાડી દીધું છે બસો ને ત્રીસ રૂપિયાનું. આઈપીઓની જે છે એ લગાતાર ડિમાન્ડ જોવા મળી રહી છે અને પ્રીમિયમની વાત કરીએ તો બસો ત્રીસ રૂપિયા એટલે કે તકરીબન તકરીબન સેવન્ટી નાઇન પર્સન્ટ આનું જે પ્રીમિયમ જે છે એ જોવા મળી રહ્યું છે. અને અગેન આ તો એક જીએમપી જે છે એ એક એક્સપેક્ટેડ આંકડો હોય છે, સમય અનુસાર આ પ્રીમિયમમાં પણ જે છે એ ફેરફાર થતો રહેતો હોય છે. સો ફ્રેન્ડ્સ, આ હતો આજનો વિડીયો. વિડીયો તમને કેવો લાગ્યો મને કોમેન્ટમાં જરૂર કહેજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.